સુરતના કાપોદ્રામાં મામાના દીકરાના ઘરે મહેમાન બનીને આવેલા અમરેલીના ધારીના ભુવા ભરત કુંજડિયાએ વિધિના બહાને પરિણીતા સાથે દુષ્કર્મ આચરવાની ઘટનાથી રોષ ફાટી નીકળ્યો હતો. સુરત અને ધારીમાં ભુવા માટે જનાક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પગલે ફરાર થઈ ગયેલો ભુવો વતન જતા લોકોએ તેને પકડીને અર્ધ મુંડન કરી મોઢામાં ચપ્પલ મુકાવી માફી મંગાવી હતી. જાન્યુઆરીમાં બનેલી હિચકારી ઘટના અંગે કાપોદ્રા પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ અમરેલીની એક ટીમને રવાના કરી આ ભુવાને પકડી પાડવામાં આવ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતી બેતાળીસ વર્ષીય પરિણીતાને ત્યાં અવારનવાર અમરેલીના ધારીના નવા ચરખા ગામે રહેતો ફૈજીનો દીકરો એવો ભુવો ભરત કડવા કુંજડિયા આવતો જતો હતો. આ ભુવો આ પરિવારને સંબંધી જ થતો હોય સુરતમાં કોઈ વ્યક્તિને ત્યાં વિધિ કરવા આવવાનું થાય ત્યારે અહીં પણ આવતો અથવા રોકાતો. ગત ઓગણીસમી જાન્યુઆરી આ ભુવો વિધિ કરવા માટે આવ્યો હતો. તેની સાથે તેમના સેવક તરીકે તેમનો પુત્ર ધ્રુવ અને સંબંધી અતુલ પણ આવ્યા હતા. થોડાક સમય રોકાયા બાદ યજમાને ત્યાં વિધિમાં ગયા બાદ એકવીસ મે પરિણીતાના પતિથી તેડાવી એક સંબંધીને ત્યાં લઈ ગયો હતો. રાત્રે આ પરિણીતાના ઘરે જ ભુવો રોકાઈ ગયો હતો. તે વખતે તમારું ભાગ્ય જાગી ગયું છે કહી વિધિના બહાને આ દંપતીને એક રૂમમાં લઈ ગયો હતો. અહીં બંનેને નગ્ન કરી વિધિનું નાટક કરી પતિને રૂમની બહાર મોકલી આપ્યો હતો. પરિણીતા ઘરે એકલી રહી ત્યારે ભુવાએ પોતાનો અસલી ચહેરો બતાવ્યો હતો. પોતાને જાગૃત કરી અંદર પ્રવેશ કરાવ, હું તને કશું થવા નહીં દઉં તેમ કહી દુષ્કર્મ આચર્યું હતું. પરિણીતાને પોતાની સાથે થયેલા બળાત્કારને લઈ સોમવારે રાત્રે કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ ભુવો ફરાર થઈ ગયો હતો. ભુવાએ જે રીતે વિધિના બહાને દુષ્કર્મ આચર્યું હતું તેનાથી ધારી અને સુરતના સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. વિધિના બહાને પરિણીતાને પીખી નાખ્યા બાદ સુરતથી ભાગી છૂટેલા ભુવાએ સાતમી માર્ચે સીમાડા ગામે મદદ ફાઉન્ડેશનમાં મળેલી સમાજની મિટિંગમાં પોતે બળાત્કાર કર્યાનું સ્વીકાર્યું હતું. ભુવો અમરેલીના વતન ગામ પહોંચતા લોકોએ એટલી હદે રોષે ભરાયા હતા કે તેને માતાજીના મઢમાં લઈ જઈ અડધો ટકો કરી મોઢામાં ચપ્પલ મુકાવીને માફી મંગાવી હતી. ભુવાને પકડી સખત સજાની માંગણી કરાઈ રહી છે. પરિણીતા પર દુષ્કર્મ આચરવાનો મામલો ગંભીર હોય ઇન્સ્પેક્ટર એમ બી અવસુરાએ વધુ તપાસ હાથ ધરી એક ટીમ અમરેલી મોકલી હતી. કાપોદ્રા પોલીસની ટીમ આરોપી ભુવાને પકડી સુરત લઈ આવી હતી. હાલ તો ભુવાને ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કોઈના કહેવાથી
બરોબર. હું કોઈના દબાણથી નથી કરી, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું છું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
મારું
હા ભાઈ, ગયો. હાલે ભાઈ, મોઢામાં લઈ લે, ખા.
મારા મારા પીરમાં.
હાલ.
હાથ લઈ લે, ખાણું લે મોઢા.
મોઢામાં લઈ લે ભાઈ.
હાથ લે, હાથ લે, પગે લાગ.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુરા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
ઓકે.